ટોકો લાવજો, લાકડી લાકડી આ લાવજો.
લાકડી શું કરવી હવે તારે? આ ટોટીઓ પકડ, પાઈ ગયેલો થઈ.
અલા દુખા પોણે પલ્લાવજો,
આ જ્યાં પકડે છે
પોણે પલ્લાવજો.
પકડીને બેઠા હવે.
એના ભાગવાના હે તો મને ખબર પડી ગઈ. લો
તમારે છે જમીનોના ચર્ચા કરવાના આવે તમારે બહુ. અરે ગમું
તું રે ખાલી, જો ખાલી એના
દે ને તમુ
ઉતરાયણ બગાડી મારે સિત્તેર માં કાઢી દીધો.
સિત્તેર તો સિત્તેર માં ગાલે હમણાં બોલમણું પણ લાખમાં પડશે ભાઈ એનું.
બોલ એમનું તો જ્ઞાની બેને બંધ કરાવ્યું છે.
તો મહેમાનો આવશે ને એ પચાસ જેવો થશે. અમે
ઈકણે ખર્ચો થાય
તમે જાજો પેલો શેતર એકન જ હું ઊંઘ્યો એટલે મને ઊંઘવા દો હવે શાંતિ.
સ્વામી ઉતરે પગાઈને બેઠા. આ ખેતરમાં ખેતરમાં પગ ભગાઈ રહ્યા છે હવે કે ખેતરમાં જો ગમું
તાણે
હા
તારે છે જમીનના ડખા કરવાના આવે બધા.
અલ્યા હું થોડો કતલામાં હતો, કાગડે વાળા એકે હે નહીં હતા તો મારવા બીજા પણ મને શક જાય તો એને તો હું ગોતી ગોતીને મારીશ.
હા અમે એક છોડવા થતા નહીં ગમું.
છોડવાનું થતા જ નહીં.
એને હું ગોતી ગોતીને મારવાનો દેખજે તું.
ચોક કાગળી વાળા હોય ગમે તે હોય
સિત્તેર ના એક સિત્તેર ની દોઢ પીટી લેવાની આપણે.
દોઢ પેટી નહીં એને ચેટલામાં કાલ નાખું ને તું દેખ ખાલી.
કેસ કરી નાખશો
કેસ બેસ નહીં વગર ડાયરેક્ટ હે ને ફાયરિંગ જ થાય.
પણ કેસ કરશો તો આપણે મારવા નહીં મળે યાર.
કેસ બેસ કરવાનો નહીં વગર ડાયરેક્ટ ફાયરિંગ જ કરવાનું.
પેલા આવા રાવા જે મારીને પછી કેસ કરો ચેવું લાગે?
ડાયરેક્ટ જ પટાવાના જ છે.
તું રે ખાલી ખાલી થોડો ટાઈમ મને હે ને થોડો હે ને રિલેક્સ પડવા દે ખાલી થોડો.
સારું થોડો આપો દેજે.
હા
એ તમારે દસ પંદર
હું
ઊંઘવા દે એટલે આખો રે લે મને મેલી સમણે ઉપા બૈડાનું.
દાડા મને બહાર પડી જાય કરે મારે.
હું તો સિત્તેર કાઢ્યા તો આબરૂ લે આપડી.
તે મેં કીધું તું.
કાઢ લો પાટા તો.
હા તમો ગમો અમે જઈએ ત્યાં ક્ષેત્રમાં હવે પેલા ગાવડા બાવડા આવ્યા નહીં ને બધું રમા ભમા કરશે મને.
હા હારું તમે હારું જો
લે તમુ હડ
લે આ છોકરા તો બિસ્કીટ બિસ્કીટ મંગાવી દે બરોબર.
પાર્લેજી ખાજે પાહો, લે દૂધ ખાજે, છાસ ના પીતો.
દારૂ ના પીધો. લે બીજા રાખ.
નહીં જોતા જા તું રાખ.
ના ના રાખ.
આ દોઢસો રૂપિયા આલે ને એમાં તો દોઢસો વખત તો હવે ગણાવશે.
ભણાવવાનું જ કે તારી તો દોઢસો રૂપિયા ભાઈ જેમ તેમ નહીં મળતા,
આ જેટલા ખર્ચે એટલા બધા લેવાના જ છે તારા જોડે.
જેમ તેમ નહીં મળતા. વળી ચી વાત કરો તમે?
આ પગાઈ
તાણ
એ કાશીરામ, હવે પંદર રાતે શું હતું?
બોલો.
તમે બફાળો કરતા હતા, હું ઘેર નતો એટલે.
જમીનો ડખા બીજા કયા વળી?
તે કોઈ જમીન તમારે બા ઓલે મિલી ગયો હોય.
તો તારો બા કાકડો મિલીને ગયો હે.
ઓમે ઓલા
ઓવે તે તાર ભાગ છે કોઈ?
પાક હોય તમારા ઘરનો વળી.
તે અમાર ઘરનું જ છે, તમાર ઘરનું ચો મું હે.
ઓમે ઓલાને ઓલા જ રહેવાની જમીન.
જમીને ને ઓલા બા મિલીને જાય અને ઓલા બા ની જ રહેવાની હે.
તે પાંચ વર્ષથી આવો તમે, તમે કોઈ ના પાડી કે અમને?
તે કાગડો આવ્યો તાણ અમે કાગડો કહે કે તમે ભાઈ પેલા એને આલો તાણ અમે તમે જમીન આલશું. કાગડા બોલાવો.
તમે ઓલાને બોલાવો કે ઓલાની જ છે એમ કો.
ઓલા ઓલા બા વાપરતા નહીં એ વાપરો.
ચો હે
હાલ અમારે લડવું નહીં, તમે તાર લડવું હોય ને તો મહિના પછી આવી જજો. હાલ અમારે ગમુન કોકે મારે છે.
ભાઈ તમારી વાત ગમે તે
હારું હારો આવી જાઓ, લડવું હોય તમે પોચે પોચ ભાઈ તૈયાર છો.
હાલ શાંતિ રાખો મહિના સુધી, ખાલી મહિના સુધી પેલો ગમો અમારે સાચું થઈ જાય ને પછી તમે તાર જેટલા હગા વાલો ને એટલા બધા લઈને આવી જજો.
એટલે આ તમારે પોચ ભાઈ હું એકલો જ કાપી લે.
અલે આ ભાઈ હમણાં આ વરો ફેટ છોડું હમણાં.
હમણાં એક જ છોડી ને અને તમારે આ તો ચકલી હે, ચકલી ઓલો હે ને ઓલો હે ને બચ્ચું તેંચું આ ચકલી જેવું લાગે
જતો રહે કોમ પટે વેરી જાય પાહા નેકળવાથી ચકલીઓ.
ઓલા બચ્ચે
બધા. હા તો સારું કર્યું ગમલો પાઈ ગયો અને અમારા હાથમાં આવ્યો તો વધારે મારો.
લે કાગડા તારો ભાઈ આવી જાઓ, તું જતો રે લે.
કોક દાડો કાટમાં આવો ખબર પડે. જીવતા લોકો એમ જાહો જીવતા.
સમજાઈ?
હા,
શું કામ હતું?
બધાને આ બધું પર વાત કરી.
અને ભૂડું બહાર તો પાણી ચાલુ છે. એટલે પીઝા શું રમશે હજી?
પણ બેહો કે
હે બે હો ને હવે
હજુ મારો નનકો મંગો આવ્યો નથી.
મંગા ચાલરા લેવા દો ને એને.
એ રમતા પેલા બે જણા તો ધમકાઈને આવ્યો કાશીરામ ને ધમુન.
જાઓ. હા, કન ચમ?
એટલે હોમે તચા મને કે મૂકું પંદર રાતે હું માથાકૂટ થતી તમારે કે કાકડો કાકડો કરતો મૂકું તે પુઅસકો એકલા મારું ગાય એમ કઈ ના. રમસાઈ તમને એક વાતની ખબર હે?
હા, શાની?
ગમુજી ભાજ નાખ્યા કોકે.
કને પાજાની ભગાવામાં આયા?
હે એટલે
કને કને ભગાયા? કોકે પાજા છે એમ કઉ છું.
ઓ
આ ઉવે આ એને પાછો કૂતરા જેવો સ્વભાવ છે ને, ચિયા કે માર્યો છે.
હું તો મોઢા ઉપર કઈ ના સારું કર્યું ભાઈ ગયું.
નહીં હારો. તમારે પેલી જમીન વાબી કઈ દો, શેરડી જમીન શેરડી ના છે વળી આપણે બીએ છીએ.
પણ આપણે
વહેલા રોટાવેટર ખુશી કાલી મોય એ ને બધું કોક શેરડી નાખ તું તારે કટર મરાય.
તમાર વાબી હે તો પણ બધાની જમીન જ છે, એ જમીન શું કરવી હે?
આપણે લોટ રૂપિયો હોય તારો બા તને ના ખબર પડે. કદાચ આપણે મરી ગયા પછી એ છોકરા નોમ સડાય તો પછી આપણે છોકરાની જમીન આલશે.
હા, ઈ વાત સાચી, ઈ વાત સાચી.
આપણે તો જરૂર છે. શું કેવું ભૂપા?
એ તો હું આવીશ,
ના ના, આપણે પોસ્ટ ભાઈ એમ રોમસાઈ મોટા રોમસાઈ વાવે.
આપણે નહીં વાબી ભાઈ, ભૂપા અત્યારે વાબી ભાઈ દે.
હું આવી દઉં કાલ.
અરે આટલું તો આદરીને પડ્યા હોય, કેટલું હજુ વાવવું હોય?
તો કાલે જ મોય ટેટકર શેડાય જે વાબુ ભાઈ, કોઈ વધારે બખાડો કરે કે વાહ ટેટકર મોય ના પીવા દે તો આપણે ખાલી ફોન કરી દે, બંકો આવશે. એ
એ તો હું પણ મારા લોટ કમાવાનું
પણ ભૂપાઈ આટલું તો આદરીને બેઠા હે,
એ છોકરો આવતી ફેર પરિણામનો વાત કરો.
મરી જાઓ.
તો તાન
આમાં નહીં, આ દસ
શું કેવું?
એ ચોથા ભાગે દર ફેર, ચોથા ભાગે દર ફેર દસ દસ હજાર રૂપિયા ચાલીસ હજાર પડે
વીઘા એરંડા કર્યા બહુ થઈ ગયા આમાં તો.
આ કાનનું કહેવાય.
હે.
શું કેવું ભૂપા?
તો તાન
કન પૂછીને છેડાવી રહ્યું તમે?
કોઈને પૂછવાનું ના હોય.
જેમ કોઈને પૂછવાનું થતું.
ધમકી આલી રાતે મેં તો
એટલે આ સરપંચને તો વાત કરવી હતી, મન તો કેવું તું
કોઈને વાત કરવાની થતી નહીં.
સરપંચને નાખો નર્મદા નેરમાં,
લડ્યા ને પછી
લીલી વાળી નેર નેરમાં નાખો સરપંચ.
નર્મદામાં નાખો ને એટલે પહાડ ના આવે.
કોઈ ખબર
શું
કે સરપંચને વાત કરી તમે?
સરપંચને શેની વાત કરવાનું હોય? વાત કરો. ઈરા દસ વર્ષથી આવે તમને વાત કરી?
બીજું કશું નહીં, આપણો જ ફૂટેલો છે એટલે જ પેલા ગોઠતા નહીં.
એટલે આ ગોમમાં જઈને પૂછો કે કોણ ફૂટેલું આ અમે મૂન સરપંચ છે એટલે તો ગોમમાં
અમે અમે ચાર ભાઈઓ લડો તો તમારી એ વાદે ચો ફરવાના આવે છે?
લે
જયારે કોઈક ઝઘડો હોય, કોઈક ખર્ચો આવે તો ચાર ભાઈ અમે ઉભા હોય. હ
ઓય તું પેલું ફરવાનું જ દીપાવું.
સરપંચ છે, મને ડેલિકેટમાં લાવ મીરા ઈયાનો હાથ હતો.
યાને તો આપણે ને ખોટો વોટે જયારે આપણે તો પેલો રોડે લાવતું નહીં ઘેર આગળ, ખબર હે?
ઓવે એ નહીં, તમારી જમીન વાબી વાઈ દેજો કાયદેસર.
જમીન ભૂપે જમદાર વાવો, કોણ આવે આડું?
હવ
જે આડું આવે ને એના આપણે ટસકો છોડવો હોય.
લડતા આની હે આપણામાં તમે ચાર બગાડો, ઈએ નામ પેલા ચાર બગાડે.
હા
હું સરપંચ બે હાથવો અને મને ડેલિકેટમાં લાવ હાથ સરપંચ નો ખબર હે?
હા તો અમારો પગ અમારો પગ છે લાભ આમ તમારો
આ જો આ તો સરપંચ ને
તમારે પેલું ઘર પેલો જેસીબી થી પાડી નાખતો તો હું આઈને ઉભો રહ્યો અને સરપંચે કીધું તાન રહ્યું તું
શેનો પાડે મોથી કાઢું ટોકો.
વાપરો મારી વાત, સરપંચ ને લાવવામાં કોનો હાથ છે? આ ચાર ભાઈઓનો હાથ છે.
કનો.
ઓવે
એટલે યાર તમારા ચાર વોટમાં હીરા સરપંચ નહીં બન્યા.
હવે ચાર વોટ નહીં તો આગળ મેં ખબર આગળ કોન્ટેક્ટ કરે તાર સરપંચ બનાયા હે.
ઓવે
હા
આ જો કે
શું આ પેલા વાગડિયા પરમથી કણા વોટ બધા મેં વોટ લાયા વાત કરો. એ મારો લાડકો આય વળે, એ વાઘ વાઘ, એ મંગો નનકો, એ શેર, એ મારો મંગો શેર આય મંગા આય.
આજે બધી બેઠક જમાઈ તમે.
બે એ
એટલે જમીન તાર વાબી હે? જમીન વાબી જમીન.
હોય
અરે આમ પેલી શેરડી નાખી રાતે, પેલી રાતે આપણે ધમકાયા હતા એ વેલા શેર નાખી.
મરચું મરચું
બરોબર ગઈ.
હાથનું સાચું કહો.
પૂછો
એ તો મારવા નહીં ભાઈ.
હારું એમ કરો, એક
મારે બાબા
હે
વરસ ભોપાઈ નું આપે દો, એક વરસ પછી ઈ વાવશે.
મને તો બાબા
આપણે પોસે ભાઈ એક એક વરસ વાવીએ.
આવતી ફેર આવતી ફેર તમે વાવો.
આ સાલ આ અખાત્રી સુધી ભૂપેન વાબા દો, આવતી અખાત્રી સુધી તમે વાવો.
હું આટલું કેવા બોલાયા હતા તમે જાવું જ જો હડો હવે.
તમને ખબર એક વાતની?
જો જાવું ઈ હવે.
પેલા ગમલાને ભાજ્યું શી ખબર એના દુશ્મન અને ભાજ્યો હોય છે કોઈ.
કને બાજુ
તમાર ચારમથી કોઈ નહીં કર્યું ને
એને દુશ્મનો કોણ હોય વળી આપણે શું કેવું?
કને તમે ભાજ્યો?
તમે બાજુ હું ના ભાગું લ્યા.
ના રોમસે એવા તો ગોડા નહીં.
હા કે એને ભાગે ભગવરાવું ખરી પણ ના
ઈ એને પણ એને ભાગવા માટે આપણે ચાર ભાઈ જ કાપી એવું પેલા બીજા કોઈ
ચાર ભાઈ ની મારો ખાલી આ એ ઓમ કરી ઓમ કરી ગમનું ઓમ સોડું તો એ શક્કર ખાઈ ભોય પડતો થાય.
અને અને આ જમીનની ખબર હે? હે આ જમીન છેડાઈ એમ ખબર હે?
હા નહીં ખબર. ખબર હે ગમન તો ખબર હે,
બધી ખબર.
એટલે બીજાને બધાને ખબર હે?
બીજાને ખબર નહીં આપણે. હા
સમાચાર તો લેવા જવું પડશે હેડો.
એટલે આપણે મંગા નહીં એમરે તારે આવ્યો તો ગમું
ઈ તો હવે પેલા જેના છોકરાએ રેવડું છોડ્યું તું.
રોડું નતું છોડ્યું, પડ્યા તા બાઈક લઈને.
ઓય
હે
પૂછો દવાખાને જ હું લઈને ગયો હતો.
તમે આબુ હોય કે નહીં?
જો તમારે જવું હોય
એકલા
એટલે ગમે એવા તો આપણા કાકા બાપાના ભાઈ કહેવાય.
એ આડા પડી ખબર હે ને?
ભલે કર્યા ભાઈ આપણા માટે દુશ્મન હે.
હે
આડા નહીં પડતા રાતે?
આપણા દુશ્મન એ કૂતરાનો સંગ અમે કરતા જ નહીં.
હવે
તમારે જવું હોય તો એને જ.
રાતે તમે જોઈ રહ્યા હતા ને કેવા ધોકા લઈને મારવા આવ્યા હતા મને.
ઈ તો હવે તમારે બે ના વખત.
એ તો અમે ના હોત ને રોમસન મારો જ, પણ અમે હતા વળી હતી બચી
ઠેઠ ઠેઠ તારો બા હું તો બે બે મારું.
બે.
હેડો હેડો
જો હેડો જો તમારે ઈયનથી વ્યવહાર રાખવો હોય તો અમારથી ના બોલો, કારણ કે તમારા મનમાં એવું કે આ ચાર ભાઈ નહીં એવું જ સમજવાનું તમારે.
વાપરો કે આ ચાર ભાઈઓથી વ્યવહાર કર ને પડ્યા મહિને અમે નહીં આવો.
હા તમે ડોશી મરી જાય તો નહીં આવે. હા
ગમે તમારો છોકરો પરણાવો ગમે કરો, અમારા ચાર ભાઈઓ નહીં આવે નહીં આવે નહીં આવે.
પણ એવું ના હોય. સારું હેડો.
ભૂલી જાજો અમન.
હવે હવે હું ભૂપાઈ સરપંચ અંગાત ફરીશ નહીં. બસ
હા
વ્યવહાર.
ભાઈ કરતા હજી કોઈ નહીં. બસ ગમે આ તો પ્રસંગમાં ભાઈ આવીને ઉભા રહે.
હા હા બોલ્યો અરે.
હે
હરીભાઈ એ પોસે ભાઈને આપણે સરપંચ સિવાય સરપંચને નહીં બોલાવવાના કે એના ભાઈને નહીં.
હા હા
હોમાં ધકે અને એમ કે કે લડવું હે તો સતરંગુ ખેલવાનું થાય છે.
તો તમે તારા હા પણ એમ ના કહે કે રોમસાઈ તમે આગળ છો કાયદેસર જો ચા પોચન ભેગું રહેવું હોય તો કો
રેવું
હવે કોઈ.
લો તાળી લાવો હડો. એમ ના કહે કે રોમસાઈ મોરે કરીએ જોડો ઘેર અને કોઈ વાત કરે બખાડો કરે ભોપાથી તેડવા જાય તો મને કહેજો.
સારું હળો. તો કશું નહીં, આ ફેર મર્ડર થાય તો પોસે પોસ ભેગા.
હરીભાઈ ઉભા રહો. એ તમે હેડો, તમે હેડો.
અમે જી.
સારું તાર આમ તો છે સારું, વાત ક્યાં તે બીક લાગે બોલો.
શું કોમ હે હવે મોડું થાય યાર. શું એમ શું કર્યું તમે?
કરવાનું તો બધું કરી નાખ્યું હે, પણ વાત કરતો બીક લાગે બોલો.
તો કરવી વાત કર દો ને યાર વાત હવે જલ્દી હેડો.
તમને કોઈ ખબર પેલા ગામમાં શું થયું?
ગમાજી એ તો તમને ખબર મેં જોયા નહીં, પણ તમે કહો બધા કે એના હાથ પગ પાઈ ગયા.
પાજી ના છે વળી આપણે આપણે કે હમણે તો કરે આપણે માણસો બોલાયા એમ કહી દીધું કે પટાવો, પટાઈ નાખે એમ હતા માણસો તો આપણા.
કને ચાણે તમે ભાજ્યા એટલે માણસો બોલાવીને માર્યા.
તો રોમસે જેવો તેવો નહીં, ઉઠાઈ નાખે ભલ ભલા.
તે હવે હવે શું કરવાનું તે?
કોઈ નહીં, મારે વળી જમીન વેચવાની વાત કરતો હતો,
એટલે સરપંચને અમે બે ને વહેલા જ વાત કરી, આ જમીને ને આપણે આલવાની હતી અને આપણે બધું ફાઇનલ થઈ ગયું.
પણ એ કે મારા જોડે કાગળિયા હે, ફોનમાં કોક વાત કરતો કે જમીન લેવા આવો ને પૈસા લેવા આવો ને એમ કરતો.
એટલે આ સરપંચે કાગળિયો ઉધી મને આલ્યું કે તમે તાર તમારા નામે કરી દો લો માર જોડે.
ભાઈ કાગળિયા કના જોડે હે? તો ગમે તેમ કહે કે કાગળિયા મારા જોડે પડે હે, તો મેં તો
ઈ તા ઈયને ઈયનું ના વપરાય, ઈયે નામ સરપંચ છે બધું છે ઈ.
તો મેં હા
હવે કશું ઓ કરતા નહીં તમે સોના મોના એ પેપરે જઈને બેહો, હું એડા હુરો જઉં.
હા હું ઉપર ઊંઝો બને એટલું જલ્દી
સારું એડા હુરો જઉં અને હું છે ને ઈ કોક કરું હેડો.
સમાધાન કરાઈને આવો હત.
સારું હેડો,
સમાધાન તો કોઈ વધારે એવું લાગે ફોન કરજો, બંકો આવશે.
નાહી કરો.